પોરબંદર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોકદરબારનું આયોજન કરેલું હતું લોકદરબારમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલા એમણે એમના પ્રશ્નો રજૂ કર્યા પોરબંદર પોલીસ વતી અમે એમને ખાતરી આપીએ છીએ કે એ પ્રશ્નો ઉપર તાત્કાલિક અસરકારક કામગીરી કરવામાં આવશે સાથે સાથે પોલીસ અધિક્ષક શ્રી પોરબંદર દ્વારા સમગ્ર વર્ષની કામગીરીનો ચિતાર આપવામાં આવ્યો આપે જેમ જોયું એમ આટલો નાનો જિલ્લો હોવા છતાં તમામ મોટા ગુનાઓ ડિટેક કરવામાં આવ્યા છે ગુસ્સી ટોકના મોટા અપરાધીઓ વિરુદ્ધ એક બહુ મોટી બુટલેગરની ગેંગ અને એક લૂંટારોની ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે સાથે સાથે ખૂબ મોટી દરિયાઈ સીમા છે તો એના ત્રણ મરીન પોલીસ સ્ટેશન છે એમાં પણ ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવી રહેલ છે સાથે સાથે કાયદો વ્યવસ્થા પણ ખૂબ જ સુદૃઢતાથી એની ચુસ્તતાથી જે પણ કાયદાઓ છે એનો અમલ કરવામાં આવી રહ્યો છે આપે જેમ જોયું એમ પોરબંદર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે પોરબંદરના નાગરિકો દ્વારા એ પણ વસ્તુને એકનોલેજ કરવામાં આવી કે ખૂબ સારી વ્યવસ્થાઓ પોલીસ સ્ટેશનમાં છે સાથે સાથે પોલીસ દ્વારા પણ ખૂબ સારો સહકાર આપવામાં આવે છે ફરીથી એકવાર પોરબંદર પોલીસને એમની જે એક્સલન્ટ કામગીરી છે એના માટે અભિનંદન પાઠવું છું સાથે સાથે પોરબંદરની જનતાનો પણ આભાર માનું છું કે એમના સહકાર વગર આ શક્ય નથી